ધાનેરા ખાતે છેલ્લા છત્રીસ વર્ષ સુખરૂપે પૂર્ણ કરી સાડત્રીસમા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ આજે વિજય મુહૂર્તમાં મા અંબેની મૂર્તિની વિધિવત રીતે સ્થાપના કરવામાં આવી હતી.
ધાનેરા ખાતે શ્રી ગાયત્રી યુવક મંડળ છેલ્લા છત્રીસ વર્ષથી ગાયત્રી મંદિર ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરે છે. ભારતીય સંસ્કૃતિને આધીન ગાયત્રી મંદિર ખાતે રાસ ગરબાના ઉત્સવની ઉજવણી થાય છે. આજે ધાનેરા મામલતદાર જે આર મહેતાની સાથે સેવાભાવી તબીબ ડોક્ટર એમ એસ અગ્રવાલ સહિતના આગેવાનોની હાજરીમાં મા અંબેની મૂર્તિની ચાંચર ચોકમાં સ્થાપના કરવામાં આવી હતી. ગાયત્રી યુવક મંડળ દ્વારા છેલ્લા છત્રીસ વર્ષથી પરંપરાગત રીતે આયોજન થાય છે, જેમાં સાર્વજનિક ગરબા હોવાના કારણે નાના મોટા દરેક ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે આર્થિક મદદ કરે છે, જેના થકી ગરબાનું આયોજન થાય છે. આદ્યાશક્તિના ઉત્સવમાં મર્યાદા સાથે ગરબા રમવામાં આવે તે માટે ટૂંકા વસ્ત્રો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
આજ રોજ આસો સુદ નવરાત્રિનો જે શારદીય નવરાત્રિનો પ્રારંભ થયેલ છે, એ નિમિત્તે ગાયત્રી મંદિર ધાનેરા સંકુલમાં જે સુડત્રીસમું વર્ષ જે આજે જે નવરાત્રિ મહોત્સવ ઉજવતા, તો આજે ખૂબ આનંદપૂર્વક ઉલ્લાસપૂર્વક માતાજીની સ્થાપના કરી વિજય મુહૂર્તની અંદર. અને આ જે વર્ષ જે એ મહારાણી અહલ્યાબાઈ અને મહારાણી દુર્ગાવતી, જે મહારાણી અહલ્યાબાઈ જે લોક માતા તરીકે ઓળખાતા હતા, એમની આજે ત્રણસોમી જન્મ જયંતિ છે. તો આખો વર્ષ નારી શક્તિને અગ્રસર રાખી અને બીજે કોઈ પણ કાર્યક્રમો કરવાના છે. એ નિમિત્તે ધાનેરા મામલતદાર શ્રી જે આપણે જે મહિલા પોતે જે તે એમને આવે ને એમના હાથે આપણે સ્થાપના કરાઈ. અને ધાનેરાનો જે ગાયત્રી મંદિરનો જે ગરબો છે એ ગાયત્રી યુવક મંડળ દ્વારા સુડત્રીસ વર્ષથી એક ધારો થાય છે. સામાજિક સમરસતાને ધ્યાનમાં રાખી અને આ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ધાનેરા નગર અને ગામ લોકો ખૂબ સાથ અને સહકાર આપે છે અને વર્ષોથી એમનો સાથ સહકાર એમના હૂંફથી આ ગરબો ચાલુ છે અને એ નિમિત્તે અમે આજે સફળપૂર્વક કરીએ છીએ. અને આ વખતે ગાયત્રી યુવક મંડળે નક્કી કર્યું છે કે ગાયત્રી યુવક મંડળના જે જે પ્રાંગણ છે, જે ગરબા ચોક છે, એની અંદર કોઈ પણ ભાઈઓ બહેનોએ ટૂંકા વસ્ત્રો પહેરી અને ગરબાની અંદર રમવા આવવું નહીં અને ભારતીય સંસ્કૃતિને શોભે એવા વસ્ત્રો પહેરીને જ આવવું, તો જ આપણી ભારતીય સંસ્કૃતિને સારું લાગશે.
ગાયત્રી મંદિર ખાતે ભાઈઓ તેમજ બહેનોની બેઠક વ્યવસ્થા અને ગરબા રમવા માટેની અલગ અલગ વ્યવસ્થા રાખવામાં આવે છે. સાથે નવરાત્રિ દરમિયાન નારી શક્તિ અને સામાજિક સમરસતાના ભાવ સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.